નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, રિસન્ટલી આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બુક લિસ્ટ ઉપર વિડીયો તૈયાર કર્યો હતો. હવે એ વિડીયોમાં ઘણા બધા અઢળક કોમેન્ટ હતા કે સીસી ગ્રુપ બી મેન્સનો જે નવો સિલેબસ આવેલો છે એ સિલેબસ ઉપર એક વિડીયો આપો. હવે મિત્રો, જો તમને એક વાત જણાવી દઉં કે તમે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હોવ તો તમારે પ્રોપર બુક લિસ્ટ જોઈતું હોય. તમે ઘણા બધા વિડીયો જોયા હશે યુટ્યુબ પર કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે કઈ બુક વાંચવી જોઈએ, પર્ટિક્યુલર સબ્જેક્ટ્સ વાઇઝ, જેમ કે હિસ્ટ્રી છે, એનસીઆરટી વાંચો કે જીસીઈઆરટી વાંચો. ઘણા બધા તમને કન્ફ્યુઝ હશે, તમને હજુ બુક સિલેક્ટ કરવામાં તકલીફ પડતી હોય તો મિત્રો એકવાર એ વિડીયો જોઈ લેજો. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ઉપર લેટેસ્ટ વિડીયો બનાવેલો છે. ના મળે તો તમને આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપી દઈશ. એ વિડીયો જરૂરથી તમને હેલ્પ થશે બુક સિલેક્ટ કરવા માટે કે ખરેખર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે કઈ બુક વાંચવી જોઈએ. એ વિડીયો મેં એમને એમ નથી બનાવી દીધો. મેં લાસ્ટ બે ત્રણ વર્ષના પેપર એનાલિસિસ કર્યા, પીએસઆઈનું પણ પેપર એનાલિસિસ કર્યું, કોન્સ્ટેબલ, બધા પેપર એનાલિસિસ કર્યા પછી એ વિડીયો બનાવ્યો છે. એ વિડીયો જરૂરથી તમને હેલ્પફુલ થશે, બરોબર મિત્રો? તો એ વિડીયો જરૂર જોઈ લેજો. આવનારી બે હજાર ચોવીસની જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામ છે, બહુ ખાસી એવી જગ્યા પર વેકેન્સી આવેલી છે, તો એકવાર એ વિડીયો જોઈ લેજો, કદાચ તમને હેલ્પફુલ થઈ શકશે, બરોબર? એવી જ રીતે મિત્રો, આજના વિડીયોમાં સીસી ગ્રુપ બી મેન્સનું બુક લિસ્ટ લઈને આવ્યો છું. એક્ઝામ ઓરિએન્ટેડ બુક લિસ્ટ તૈયાર કર્યું છે મિત્રો. અને બીજું ખાસ કરીને જી ત્રિપલ એસબીના પેપર એનાલિસિસ કર્યા પછી આ બુક લિસ્ટ તૈયાર કર્યું છે મિત્રો. તો જરૂરથી આ બુક તમે બ્લાઇન્ડલી ફોલો કરી શકો છો, આંખ બંધ કરીને તમે આ બુકને ફોલો કરી શકો છો બુક લિસ્ટ ઉપર, ઓકે? બીજું ખાસ કરીને તમને જણાવી દઉં, સીસી ગ્રુપ બી મેન્સને લઈને તમને ઘણા બધા પ્રશ્નો હશે, ઘણા બધા ડાઉટ્સ હશે, ઘણા બધા મનમાં કન્ફ્યુઝન હશે કે સીસી ગ્રુપ બી મેન્સની તૈયારી શરૂ કરું કે ના કરું, રાઈટ? કે મારા આટલા માર્ક્સ થાય છે, મારો મેન્સ આપવાનો વારો આવશે કે નહીં આવે, બીજું ઘણા બધા પ્રશ્ન હશે. તો મિત્રો, તમને જણાવી દઉં, આ પ્રશ્ન એ તમને એકલાને નથી, ઓકે? તમને એકલાને નથી, જે પણ ગુજરાતનો ટોપર વિદ્યાર્થી હશે ને એને પણ જો એક્ઝામ આપી હશે તો એને પણ આ ડાઉટ તો હશે જ મનમાં ક્યાંક ને ક્યાંક કે સીસી ગ્રુપ બી મેન્સ મને આપવા આપવા મળશે કે નહીં મળે. કેમ કે મિત્રો, નોર્મલાઇઝેશન સિસ્ટમના આધારે આ વખતે પેપર ચેકિંગ થવાનું છે અને તમારા માર્ક્સ આપવાના છે, રાઈટ? નોર્મલાઇઝેશન સિસ્ટમ શું છે તમને ખ્યાલ છે, ઓકે? તો એના વિશે વધારે મારે ડિસ્કશન કરવાની જરૂર નથી. તો આ ડાઉટ તો બધાને જ હશે મિત્રો, પરંતુ તમને થોડું ક્લિયરિફિકેશન આપવા માંગીશ કે મિત્રો, જો તમે એટલો કોન્ફિડન્ટ એટલા કોન્ફિડન્ટ હોવ કે મારા પચાસ ઉપર આરામથી માર્ક્સ થઈ જાય છે, કેટલા માર્ક્સ? પચાસ પ્લસ મારા આરામથી થશે, તો તમે આંખ બંધ કરીને મેન્સની તૈયારી શરૂ કરી દો. હું તો કહું છું ગ્રુપ એની પર તૈયારી કરી શકો છો શરૂ, બરોબર? તો પચાસ પ્લસ આવશે ને તો પણ તમારો વારો આવશે મેન્સ આપવા માટે, બરોબર? તમે જો એટલા કોન્ફિડ કોન્ફિડન્ટ હોવ તમારી જાત ઉપર તો જરૂરથી તૈયારી કરી શકો. હું આટલું કહી શકું છું. બાકી નોર્મલાઇઝેશન સિસ્ટમ તમને ખ્યાલ છે કે માર્ક્સ તમારા ભલે તમારા માર્ક્સ છે ને એ ચાલીસ થતા હોય ને ચાલીસ થતા હોય ને તો નોર્મલાઇઝ થઈને તમારા પચાસ પણ બની શકે છે અને પચાસ માર્ક્સ હોય તો નોર્મલાઇઝ થઈને તમારા ત્રીસ પણ થઈ શકે છે. તો આ વાત ખાસ ધ્યાન રાખવાની છે. એ તમારી શિફ્ટમાં તમારું પેપર કેવું હતું ઇઝી હતું કે હાર્ડ હતું એના ઉપર ડિપેન્ડ કરે છે મિત્રો, બરોબર? તો ખાસ કરીને નોર્મલાઇઝ સિસ્ટમ છે, તો આ ડાઉટ તો તમને છેક સુધી રહેશે, પરંતુ તમને કોન્ફિડન્ટ હોય કે મારા પચાસ પ્લસ આરામથી થાય છે તો આંખ બંધ કરીને તૈયારી શરૂ કરી દેવી જોઈએ. હવે આગળ આપણે વાત કરીએ બુક લિસ્ટ ઉપર કે આપણે કઈ કઈ બુક ફોલો કરી શકાય એક્ઝામ નવો જે સિલેબસ જાહેર કર્યો છે ગૌણ સેવાએ એના આધારે. તો મિત્રો, ફરી એકવાર કહીશ કે આ એક્ઝામ બુક લિસ્ટને તમે બ્લાઇન્ડલી ફોલો કરી શકો છો, તમને ક્યાંય વાંધો આવે નહીં. તમે કોઈ પણ પેડ કોર્સ કે કોઈ ક્લાસીસમાં જોડાવાની જરૂર પણ નહીં પડે એવી રીતે આ બુક લિસ્ટ મેં તૈયાર કર્યું છે. ખાસ કરીને બીજું તમને જણાવી દઉં કે આપણું ટેલિગ્રામ ચેનલ છે, ગુજરાત સ્ટડીઝ ટેલિગ્રામ ચેનલ છે, એ જોઈન ના કર્યો તો જોઈન કરી લેજો. ત્યાં પણ સીસીને લઈને, પીએસઆઈ કોન્સ્ટેબલને લઈને પણ જે પણ પીડીએફ મટીરિયલ આવતું હોય છે મિત્રો, એ બધા જ મટીરિયલ આપણી ગુજરાત સ્ટડીઝ ઓફિશિયલ ચેનલ ઉપર અપલોડ કરતા હોય છે મિત્રો. ઓકે, તો જોઈ શકો છો આટલા સબસ્ક્રાઈબર છે, એ સબસ્ક્રાઈબર જોઈને તમારે ચેનલ જોઈન કરવાનું છે. આપણો લોગો જોઈ શકો છો. ઓકે, તો ટેલિગ્રામની પર લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, અથવા તો તમે ટેલિગ્રામ પર ગુજરાત સ્ટડીઝ સર્ચ કરીને જોઈન કરી શકો છો ફ્રી પીડીએફ મટીરિયલ અને દરેકે દરેક અપડેટ માટે. હવે આપણે વાત કરીએ મિત્રો, કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હો ને તો આપણને એનો સિલેબસ ખ્યાલ હોવો જોઈએ. સિલેબસ વગર આપણે કોઈ પણ સ્ટ્રેટેજી ના બનાવી શકાય કે કઈ બુક વાંચવી, કઈ બુક ના વાંચીએ તો આપણને ખ્યાલ જ ના પડે, રાઈટ? બજારમાં ઘણી બધી બુક પણ આવે છે, જેમ કે સીસી મીનની આખી કોમ્બો બુક આવી જાય, પોલીસ કોન્સ્ટેબલની આખી કોમ્બો બુક આવી જાય. તો મિત્રો, આપણે એવી બુક નથી લેવાની, બરોબર? આપણે સિલેબસ પ્રમાણે જે સબ્જેક્ટ્સ માટે, તો આપણે સબ્જેક્ટ સબ્જેક્ટ વાઇઝ જોઈશું કે કઈ બુક આપણે લઈ શકાય. જેમ કે ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ માટે કઈ બુક સારી છે. પહેલાં તો સિલેબસ જોઈ લો કે ઇંગ્લિશ છે, તમને આ બધા ટોપિક આપેલા છે. ગૌણ સેવા સારું છે કે ડિટેલમાં આપણને સિલેબસ આપે છે, રાઈટ? કે જેથી કરીને આપણને ખ્યાલ પડે કે શું શું કરવાનું છે. એવી જ રીતે ગુજરાતી વિષય છે તો ગુજરાતી પણ વીસ માર્ક્સમાં છે, ઇંગ્લિશ પણ વીસ માર્ક્સમાં છે, ચાલીસ માર્ક્સનું આ થઈ ગયું. બીજું તમારી પાસે ત્રીજું છે રાજ્ય વ્યવસ્થા અને R T I, right to education, sorry right to information, એ કે ઓકે, એટલે એ પણ ત્રીસ માર્ક્સમાં પૂછાવાનું છે. તો એના પણ મહત્વના જે પણ આપેલું છે આ ટોપિકને તમારે અનુસંધાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. બીજું સિલેબસ તમે જોઈ શકો કે ઇતિહાસ, ભૂગોળ અને વારસો આ ત્રણેય થઈને ત્રીસ માર્ક્સનું છે. તો આપણે સમજી શકાય કે દરેકનું વેટેજ દસ દસ માર્ક્સ હશે પરીક્ષામાં, એવી રીતે પૂછાઈ શકાય. ઓકે, તો એમાં પણ તમે જોઈ શકો કે વારસા માટે એનો ડિટેલ અહીંયા આપેલો છે કે કયા કયા ટોપિક ઉપર વારસામાં વધારે ફોકસ તમારે કરવાનું છે. એવી જ રીતે ભૂગોળ પર તમે જોઈ શકો કે ભૂગોળ માટે શું કરી શકો, ઓકે, અને કયા કયા મહત્વના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની છે. એવી જ રીતે અર્થશાસ્ત્ર છે, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી, એમ કરીને એ ત્રણ વિષયને ધ્યાનમાં રાખીને ત્રીસ માર્ક્સ તમને આપેલા છે. એટલે એમાં પણ દરેક દરેકમાંથી દસ દસ માર્ક્સ પૂછી શકે છે તમને. જો એક્ઝામિનરને એવું લાગે તો વીસ માર્ક્સનું વિજ્ઞાન ટેકનોલોજી પણ પૂછી શકે અને દસ માર્ક્સનું નહીં, એની જગ્યાએ પાંચ માર્ક્સનું પણ પૂછી શકે. તો એક્ઝામિનર ઉપર ડિપેન્ડ કરે છે, પરંતુ આપણે તો દરેકે દરેક સબ્જેક્ટ્સને પ્રોપર તૈયારી કરવાના રહેશે. પર્યાવરણમાં પણ તમે જોઈ શકો કે પર્યાવરણમાં કયા કયા મહત્વના મુદ્દા ઉપર વધારે તમારે ભાર આપવાનો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર તમે જોઈ શકો કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ તમારે કઈ કયા મુદ્દા પર વધારે ધ્યાન આપવાનું છે ત્યારે જ્યારે પણ તમે રીડિંગ કરતા હોય. ઓકે, તો ખાસ એ વાતનું સિલેબસ ઉપર એટલા માટે આપણને હેલ્પફુલ થાય છે. બીજું એના સિવાય છઠ્ઠા નંબર પર આપેલું છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ આપેલી છે. એટલે કે આ જે મુદ્દો છે એ કરંટ અફેરનો મુદ્દો છે મિત્રો. તો ત્રીસ માર્ક્સનું કરંટ અફેર પૂછ્યું છે, તો હાઈ વેટેજ કહી શકાય આપણે કરંટ અફેર. બીજું સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, જે આપણે મેથ્સ અને રિઝનિંગ છે, એ પર ચાલીસ માર્ક્સનું આપી દીધું છે મિત્રો. જેમ અહીંયા તમે જોઈ શકો, ટકાવારી સાદું વ્યાજ છે. આના ઉપર તમે મેં એક અલગથી વિડીયો બનાવેલો છે સિલેબસ ઉપર, કે એના સિલેબસમાં મેં બહુ સારી રીતે સમજાવ્યું છે દરેકે દરેક મુદ્દાને. તો સિલેબસને પણ વિડીયો તમે જોઈ શકો, કોમેન્ટ સેક્શનમાં વિડીયોની લિંક આપી દઈશ. હવે મિત્રો, ફાઇનલી આપણે વાત કરીએ કે કઈ બુક ફોલો કરવાની છે. તો આપણા સિલેબસમાં તમને ખ્યાલ હશે, એ પ્રમાણે મેં તમને કીધું એ પ્રમાણે કે આપણા વિષયમાં ઇંગ્લિશ પણ છે અને ગુજરાતી પણ છે. ઓકે, હવે એમાં એમાં ખાલી ગુજરાતી અને ઇંગ્લિશ નથી, એની સાથે તમને ગ્રામર પણ પૂછશે અને વોકેબ્લરી પણ પૂછશે. ઓકે, એટલે કે શબ્દ ભંડોળ. તો એના માટે કઈ બુક વાંચવી જોઈએ? બજારમાં મિત્રો ઘણી બધી બુક અવેલેબલ છે. અંગ્રેજીની તમને અક્ષર પર કોઈ ઘણા બધા મિત્રો અક્ષર પબ્લિકેશન સજેસ્ટ કરશે, ઘણા બધા અન્ય પ્રકાશન પર સજેસ્ટ કરશે, પરંતુ હું અહીંયા તમને જે લેટેસ્ટ બુક છે, જે તમને બેનિફિટ છે, સારી છે અને ઇઝી છે, એવી બુક તમને સજેસ્ટ કરીશ. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, કિસ્વાની પબ્લિકેશનની આ બુક છે મિત્રો. સીસી, પીએસઆઈ અને વર્ગ ત્રણની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આ બુક હેલ્પફુલ છે. સરળ અંગ્રેજી કરીને છે. બુકની વિશેષતાઓને ખાસ ધ્યાનમાં રાખવાની છે મિત્રો. પાંચથી બારના પાઠ્યપુસ્તક આધારિત અંગ્રેજી વ્યાકરણનો સમાવેશ છે. પાયાથી અંગ્રેજી વ્યાકરણ શીખવાનું એકમાત્ર પુસ્તક છે. અંગ્રેજી વ્યાકરણમાં પચાસથી પણ વધારે પ્રકરણો સરળ સમજૂતીથી આપેલા છે. દરેક પ્રકરણમાં પછી પ્રેક્ટિસ માટે એક્સરસાઇઝ આપેલી છે મિત્રો. એક્સરસાઇઝ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેટલા પણ પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સ હોય, જેમ કે ઇંગ્લિશ છે, ગુજરાતી છે, મેથ્સ, રિઝનિંગ છે, આ બધામાં મેક્સિમમ પ્રેક્ટિસ કરશો ને તો તમારું ઇમ્પ્રૂવ થશે. તો આ બુકમાં તમને વધારેમાં વધારે એક્ઝામ્પલ તમને જોવા મળશે. બીજું કે પ્રકરણ પછી અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનો પણ તમને સમાવેશ આપી દીધેલો છે. તો મિત્રો, આ બુક સારું છે અને તમને ખ્યાલ છે કે કિશ્વા પબ્લિકેશનનું બુક જે છે એ ક્લાસ થ્રી લેવલે સારું બુક હોય છે, સારું ગણવામાં આવતું હોય છે. અને બીજું છે યુવા પબ્લિકેશન. તો આ બે બુક પ્રકાશનના બુક છે, ક્લાસ થ્રી લેવલે બહુ સારા છે. અને ક્લાસ વન ટુ લેવલે તમે ગુજરાતી મીડિયમમાં તૈયારી કરતા હોય તો યુવા ઉપનિષદ તરફ જોઈ શકો છો, બરોબર? પરંતુ અત્યારે સીસી ગ્રુપ બી મેન્સની વાત કરીએ તો અંગ્રેજી તમને નથી ફાવતું, અંગ્રેજીમાં તકલીફ પડે છે, તો હું કહું છું કે આ બુક વસાવી શકો છો. ઓકે, બુકની પ્રાઇસ છે મિત્રો ચારસો પચાસ રૂપિયા. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં ડાયરેક્ટ આપી દઈશ, ત્યાંથી તમે ઘરેથી બેઠા ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર કરી શકશો, બરોબર? તો અંગ્રેજી માટે તમારે કોઈ બુક જોઈતું હોય તો આ કરી શકો. લાસ્ટમાં મિત્રો, લાસ્ટમાં હું તમને બતાવવાનો છું કે તમે દરેકે દરેક સબ્જેક્ટ્સને કેવી રીતે તૈયારી કરવાની છે. જેમ કે અંગ્રેજી છે, હું અહીંયા લાસ્ટમાં લાસ્ટમાં સાઈડ સ્લાઇડ રાખેલી છે એના માટે જ કે અંગ્રેજી છે તો અંગ્રેજીમાં તમે કેવી રીતે વાંચી શકો, કેવી રીતે તમને કોઈ ટોપિક નથી સમજાતો તો કેવી રીતે કવર કરી શકો, એ બધું આપણે લાસ્ટમાં જોઈશું. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી બન્યા રહેજો મિત્રો, બહુ હેલ્પફુલ થવાનો છે વિડીયો. બીજું તમને કહી દઉં કે જો અંગ્રેજી માટે આ બુકને તમે બ્લાઇન્ડલી આંખ બંધ કરીને વસાવી શકો છો. જો તમને અંગ્રેજી નથી ફાવતું અથવા અંગ્રેજીની આના સિવાય બીજી કોઈ બુક નથી તો બિલકુલ આ બુક તમે વસાવી શકો. લેટેસ્ટ બુક છે સીસીને મેન્સના આધારે. પીએસઆઈની પણ તૈયારીમાં તમને પીએસઆઈમાં પણ હું નહીં કહી શકું, કેમ કે પીએસઆઈનો આ જે આ વખતેનો જે નવો સિલેબસ છે એમાં ડિસ્ક્રિપ્ટિવ આપેલું છે, તો પીએસઆઈમાં તો એટલું હેલ્પફુલ નહીં થઈ શકે, પરંતુ ચોક્કસથી તમને જે સીસી અથવા તો અધર જે પણ ક્લાસ થ્રીની એક્ઝામ હોય છે, એએમસીની એક્ઝામ આવી રહી છે, એમાં પણ હેલ્પફુલ ચોક્કસથી થશે. એસએસસીની એક્ઝામની તૈયારી કરતા હોય એમાં પણ આરપીએફ છે, દરેક એક્ઝામમાં આ ઉપયોગી થશે બુક. ઓકે, અંગ્રેજી વિષય માટે ખાસ કરીને. અને બીજું ખાસ કરીને આમાં ખાલી અંગ્રેજી ગ્રામર નથી મિત્રો, આમાં વોકેબ્લરી પણ આપેલી છે, એટલે તમારે વોકેબ્લરીનું અલગથી કોઈ પુસ્તક લેવાની જરૂર નહીં પડે. તો બહુ સારું પુસ્તક છે, તમે જોઈ શકો છો. ઓકે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડેમો કોપી પણ તમે ચેક કરી શકશો. ઓકે, બુકની પ્રાઇસ ચારસો પચાસ રૂપિયા છે, તમારા ઘરે આવી જશે. લિંક તમને ઓર્ડર કરવાની કોમેન્ટ સેક્શનમાં આપી દી છે. ત્યાર પછી ગુજરાતી વ્યાકરણ પણ, આ પણ વીસ માર્ક, સોરી, આ પણ તમે જોયું હશે તો કેટલા માર્ક્સમાં છે? વીસ માર્ક્સમાં છે. એવી જ રીતે ગુજરાતી પણ મિત્રો વીસ માર્ક્સમાં, ગુજરાતી પણ વીસ માર્ક્સમાં પૂછેલું છે મીન્સમાં. ઓકે, અને આપણે ગુજરાતી વ્યાકરણ માટે જૂની અને જાણીતી, ઓકે, જૂની અને જાણીતી અને જે ટોપર વિદ્યાર્થીઓ છે, અધિકારીઓ જે ભૂતકાળમાં બની ગયા છે, એમના દ્વારા સૂચવાતું પુસ્તક ગુજરાતી વ્યાકરણ માટે જે ત્રિવેદી પબ્લિકેશનનું બુક છે વ્યાકરણ વિહાર, આ બુક તમે લઈ શકો છો. વ્યાકરણ માટે બેસ્ટમાં બેસ્ટ પુસ્તક છે મિત્રો. ઓકે, તો આ આઠમી આવૃત્તિ લેટેસ્ટ બુક છે, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી છે. અને આ બુક તમે ઓર્ડર કરવી હોય તો મિત્રો અહીંયા યુવાની નથી, સોરી, કે અહીંયા અપડેટ કરવાનું રહી ગયું છે. આ ત્રણસો રૂપિયાની આ બુક છે, તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે લિંક, તમે ડાયરેક્ટ ઓર્ડર કરી શકો છો વ્યાકરણ વિહારની આ બુક. ઓકે, તો આમાં તમને ભાષા, વ્યાકરણ અને શબ્દ ભંડોળ, એટલે કે જે પણ જીસીઈઆરટી આધારિત જે પણ શબ્દ ભંડોળ હોય છે ને મિત્રો, એ બધું તમને શબ્દ ભંડોળ આપેલું છે. પરીક્ષાને લક્ષી તમને બધું જ આમાં આવી જશે. મેં તમને આગળ કીધું ને એટલા માટે જ કીધું કે આ બુક લિસ્ટ હું તમને જે આપવાનું છે એ એક્ઝામ ઓરિએન્ટેડ બુક લિસ્ટ આપવાનું છે મિત્રો. એક બુકમાં તમારો આખો સબ્જેક્ટ કવર થઈ જશે. ઓકે, તો એવું બુક લિસ્ટ તમને આ વિડીયોમાં તમને જોવા મળશે. ઓકે, આગળ વાત કરીએ મિત્રો, ફરી એકવાર કહું છું, ટેલિગ્રામ જોઈન ના કરવી ટેલિગ્રામ જોઈન કરી લેજો. આમાં ઘણું બધું અપડેટેડ આવવાનું છે. પીડીએફ મટીરિયલ તમને જે ફ્રીમાં જે લોકો બુક એફોર્ડ ના કરી શકતા હોય તો એમના માટે પરીક્ષાલક્ષી મટીરિયલ પણ મૂકતો રહું છું ટેલિગ્રામ ઉપર, તો જોઈન કરી શકો છો મિત્રો. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો, આપણા સિલેબસમાં તમને ખ્યાલ ના હોય તો તમને ખ્યાલ હશે કે આપણા સિલેબસમાં ઇતિહાસ છે, ભૂગોળ છે અને સાંસ્કૃતિક વારસો છે. કેટલા માર્ક્સમાં છે? ત્રીસ માર્ક્સમાં છે. ત્રીસ માર્ક્સ માટે હું એક જ પુસ્તક તમને સજેસ્ટ કરીશ કે તમે આ બુક આંખ બંધ કરીને લઈ શકો. આમાં ઇતિહાસ આવી ગયો, વારસો આવી ગયો, ભૂગોળ પણ તમારું આવી ગયું. બુકની પ્રાઇસ તમે જોઈ શકો છો. યુવા ઉપનિષદનું લેટેસ્ટ પબ્લિકેશન છે, છ થી બારનું એનસીઈઆરટી આખું તમારું કવર કરે છે. અને આ જે તમારું ત્રીસ માર્ક્સો છે ને સીસી મેઇન્સ હોય તો એમાં ત્રીસ માર્ક્સનું છે. પોલીસ કોન્સ્ટેબલની વાત કરું તો પોલીસ કોન્સ્ટેબલમાં પણ તમને ખ્યાલ હશે કે પચાસ માર્ક્સનું છે. પીએસઆઈમાં તમને ખ્યાલ ના હોય તો પીએસઆઈમાં પણ I think પચીસ માર્ક્સ જેટલો વેટેજ ધરાવે છે. તો આ એક બુક તમને કેટલી બધી એક્ઝામમાં ઉપયોગી થશે મિત્રો, તો આ બુક તો તમારી પાસે હોવું જ જોઈએ. ઓકે, હવે બીજું ઘણા બધા લોકોને એ પણ કન્ફ્યુઝન છે કે આ બુકમાં પાર્ટ એક છે અને બીજો એક પાર્ટ બી છે. ઓકે, તો આ પાર્ટ ટુ કોણે લેવો જોઈએ? તો આ પાર્ટ ટુ કોણે લેવો જોઈએ? તો જે લોકો ખાસ કરીને તમારા સિલેબસમાં તમારા સિલેબસમાં મિત્રો પર્યાવરણ આપેલું છે, પછી તમારા સિલેબસમાં અર્થશાસ્ત્ર આપેલું છે, તો આ બુકમાં તમને પર્યાવરણ અને અર્થશાસ્ત્રનો સમાવેશ જોવા મળે છે, રાઈટ? પર્યાવરણ અને અર્થશાસ્ત્ર. બુકની કિંમત છે બસો સાહીઠ રૂપિયા. આ જે પુસ્તક છે યુવા ઉપનિષદનું, એ જ બુક છે, એનો પાર્ટ ટુ છે મિત્રો. ઓકે, અને આ બુક તમે સારી છે, જે લોકો ખાસ કરીને સીસી ગ્રુપ બી મેન્સની તૈયારી કરતા હોય તો એમાં પણ તમને ખ્યાલ હશે કે કેટલા માર્ક્સનું છે, ત્રીસ માર્ક્સનું છે. પીએસઆઈની તૈયારી કરતા હોય ત્યાં પણ પચીસ માર્ક્સનું અર્થતંત્ર અને પર્યાવરણ પૂછેલું છે તમને પીએસઆઈમાં, તો આ બુક તમને ઉપયોગી થશે. તો આ બંને પુસ્તક તમારી પાસે હોવા જોઈએ, સીસી મેન્સ અને પીએસઆઈની તૈયારી કરતા હોવ તો. કોન્સ્ટેબલમાં તમારું અર્થતંત્ર અને પર્યાવરણ નથી. બીજું તમને ઈએમસીમાં પણ પૂછાવાનું છે, ઈએમસીમાં પણ આ બુક ઉપયોગી થશે, બરોબર? તો આ બુક લિસ્ટ તમને બે બુક છે એ આવનારી દરેક પરીક્ષામાં હેલ્પફુલ થશે. બીજું, તમારા સિલેબસમાં તમને ખ્યાલ ખ્યાલ ના હોય તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ સમાવેશ કરેલો છે. બીજો અહીંયા એક મુદ્દો મુદ્દો અહીંયા મેન્શન કરેલો છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં. રોજબરોજની જીવનમાં સામાજિક વિજ્ઞાન છે, જેમાં ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, આ વસ્તુનો સમાવેશ તમને અહીંયા આ પુસ્તકમાં જોવા મળી રહેશે. તમે જોઈ શકો જીવ વિજ્ઞાન, રાસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન. બીજું, આ પુસ્તકમાં હવે ઘણા બધા લોકો કહેતા હોય છે કે જીસીઈઆરટી વાંચો, એનસીઈઆરટી વાંચો, બરોબર? હવે મિત્રો, અત્યારની જેટલી પણ નવી જીસીઈઆરટી આવે છે ને એ એનસીઈઆરટીનું ટ્રાન્સલેશન જ હોય છે મિત્રો. જેટલી પણ જીસીઈઆરટી આવે છે એનું ટ્રાન્સલેશન હોય છે. બીજું, આમાં તમને ઓલ્ડ જીસીઈઆરટી હોય છે ને, ઓલ્ડ જે જૂની જીસીઈઆરટી, એનો પણ સમાવેશ તમને આમાં મળી જશે. એનઆઈઓએસનું પબ્લિકેશન હોય છે, સરકારી પુસ્તક છે આ જે એનઆઈઓએસ છે, પછી આ છે, એનો પણ સમાવેશ તમને આ બુકમાં તમને જોવા મળશે. છ થી બારનો સમાવેશ આ એક જ પુસ્તકમાં છે. તો સામાન્ય વિજ્ઞાન માટે આ બેસ્ટ પુસ્તક છે, આ તમારી પાસે હોવું જોઈએ. પોલીસ કોન્સ્ટેબલ માટે પણ ઉપયોગી થશે, દરેક આવનારી એક્ઝામ માટે હેલ્પફુલ થશે મિત્રો. આ બુક તમારી પાસે હોવું જોઈએ. સીસી મેન્સની તૈયારી કરતા હોય તો પણ તમને આ પુસ્તક બહુ જ ઉપયોગી થશે. હવે બીજું, તમને કહેતા હોય કે આ વિજ્ઞાન અને જે ટેકનોલોજીનો પાર્ટ છે, બરોબર, તો એ કવર કેવી રીતે કરીશું? તો મિત્રો, એ તમારું કરંટ અફેર તમે વાંચશો ને, કરંટ અફેર વાંચશો ને તો ત્યાં ગાડીથી તમારે આ ત્રણ જે મુદ્દા છે એ કવર તમારા થઈ જશે મિત્રો. ઓકે, તો કરંટ અફેર ઉપર તમારે ખાસ કરીને ટેકનોલોજીના પાર્ટ જે ભાગ આવે છે ત્યાંની ઉપર તમારે વધારે ધ્યાન આપવાનું છે. ઓકે, આમાં તમારું જનરલ સાયન્સ છે એ આખું જબરજસ્ત કવર થઈ જશે. ત્યાર પછી આપણે વાત કરીએ ભારતનું જે બંધારણ છે અને રાજ્ય વ્યવસ્થા છે, બરોબર? હવે મિત્રો, આ જે બુક છે એ કેમ કેમ ઉપયોગી છે? હવે આ બંનેમાં પણ તમને કન્ફ્યુઝન હશે ચોક્કસથી કે યુવાનું આ જે બુક આવેલું છે એ વસાવવું જોઈએ, કિસ્વાનું પબ્લિકેશનનું બુક હોય એ વસાવવું, અથવા તો અમારી પાસે કિસ્વાનું બુક હોય તો આ નવી જે હમણાં જ રેટ લેટેસ્ટ અત્યારે કહી શકાય ને કે બંધારણની અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ કઈ બુક છે, તો આ બુક છે યુવા ઉપનિષદની છઠ્ઠી આવૃત્તિ, બરોબર? અત્યારે હાલનું લેટેસ્ટ પુસ્તક કહી શકાય, કેમ કે થોડા દિવસ પહેલાં જ પબ્લિશ થયું છે, બરોબર? તો કયું બુક વધારે બેસ્ટ છે તો એની પણ વાત કરીશ. તો મિત્રો, પહેલાં તો તમને વેટેજ જણાવી દઉં કે તમારું વેટેજ કેટલું છે. તો તમે અહીંયા જોઈ શકો કે તમારું વેટેજ જે કહી શકાય બંધારણનું, તમારું ત્રીસ માર્ક્સનું બંધારણ છે. મિત્રો, તમારા ત્રીસ માર્ક્સ માટે આ એક પુસ્તક કાફી છે, કાં તો પછી યુવા ઉપનિષદ હોય કે કાં તો પછી કિસ્વાનું હોય. જો તમે કિસ્વા પબ્લિકેશનનું પુસ્તક લઈ લીધું હોય તો તમારે આ પુસ્તક લેવાની જરૂર નથી મિત્રો, આ પુસ્તક લેવાની જરૂર નથી. પરંતુ કિસ્વા પબ્લિકેશનનું પુસ્તક હજુ પાસે હજુ તમારી પાસે નથી તો મિત્રો તમે આ યુવા ઉપનિષદનું પુસ્તક હું કહું છું લઈ લેવું જોઈએ, કેમ કે પ્રાઇઝ અહીંયા તમે જોઈ શકો, યુવાનું લેટેસ્ટ પુસ્તક છે, ત્રણસો સિત્તેર ત્રણસો સિત્યોતેરમાં અવેલેબલ થઈ જશે તમારા ઘરે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ઓર્ડર કરી શકો. અને આ જે કિસ્વા પબ્લિકેશનનું પુસ્તક છે એ ત્રણસો નેવું રૂપિયાનું પુસ્તક છે, એ પણ તમને લિંક તમને આપી દઈશ. તમને કિસ્વા પબ્લિકેશનનું સારું લાગતું હોય તો એ પણ વાંચી શકો. પરંતુ મારું સજેશન તમે જો જાણવા માંગતા હોય તો હું તમને કહીશ મિત્રો કે તમે યુવા ઉપનિષદનું બુક જે લેટેસ્ટ આવેલું છે એ પુસ્તક તમે લઈ શકો મિત્રો, કેમ કે યુવામાં પણ બધી જ માહિતી અહીંયા જે કિસ્વામાં જે અપડેટેડ આપેલું છે એ બધું જ તમને યુવા ઉપનિષદમાં પણ તમને મળી રહેશે. પરંતુ યુવા ઉપનિષદમાં તમને કહેવાય ને કે જે એક્સપ્લેન કરેલું છે બુકમાં એ વધુ સારું અને સરળ રીતે એક્સપ્લેન કરેલું છે, બરોબર? તો આ પુસ્તક લેટેસ્ટ છે એટલા માટે હું આને પ્રિફરન્સ વધારે આપીશ. આ પુસ્તક પ્રાઇસ રેન્જ ઉપર પણ તમને થોડું માઇનર, એટલો બધો પણ ડિફરન્સ નથી પ્રાઇસમાં, પરંતુ તમને બુક પણ એ પ્રકારે સારું, ક્લાસ થ્રી લેવલે આ બુક સારું છે મિત્રો, બરોબર? ગ્રુપ બી મેન્સમાં તમારો ત્રીસ માર્ક્સનો સિલેબસ કવર કરે છે. પોલીસ કોન્સ્ટેબલમાં પણ તમને ખ્યાલ આવે તો ત્રીસ માર્ક્સ છે અને જે પીએસઆઈની એક્ઝામ છે એમાં પણ પચીસ માર્ક્સનું તમારો સિલેબસ છે, બરોબર? અને આગળ એએમસીની એક્ઝામમાં તો ઉપયોગી થશે જ. બંને પુસ્તક મારી નજરે તો બેસ્ટ છે, પરંતુ પછી તમારી ઉપર ડિપેન્ડ કરે છે. મારું સજેશન માંગતા હોય તો હું કહું છું યુવા ઉપનિષદ લઈ લેવાય, પરંતુ તમે કિસ્વા પબ્લિકેશન ઓલરેડી તમારી પાસે હોય તો લેવાની જરૂર નથી. હવે ઘણા બધા લોકોને કહેતા હોય કે મારી પાસે જૂની આવૃત્તિ હોય તો ચાલશે. તો મિત્રો, જૂની આવૃત્તિ હોય તો એ થોડા અંશે તો ચાલી જશે, પરંતુ અત્યારે કેટલાક જે નવા મુદ્દાઓ અપડેટ થયા છે એ નવા મુદ્દાઓ તમારે અલગથી કરવા પડશે. એકસો છ્યાસી એકસો છમો જે બંધારણ સુધારો છે એ અલગથી કરવો પડશે, બરાબર? તો આ બધું તમારે અમુક જે નવા અપડેટ મુદ્દાઓ થયા છે એ તમને નહીં જોવા મળે જૂની આવૃત્તિમાં. તો એકવાર આ નવી આવૃત્તિ તમે ચેક કરી શકો છો. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દીધી, ત્યાંથી તમે જોઈ શકો છો. તમે એકવાર વસાવશો, આવનારી દરેક એક્ઝામ માટે ઉપયોગી રહેશે. ઓકે, ત્યાર પછી મેથ્સ અને રિઝનિંગ. આપણે જે સીસીનો સિલેબસ છે, પછી મીત જે કહેવાય ને કોન્સ્ટેબલ પીએસઆઈની વાત કરું તો એમાં પણ તમને ખ્યાલ હશે કે પીએસઆઈ કોન્સ્ટેબલમાં પણ મેથ્સ રિઝનિંગનું કેટલું ઇમ્પોર્ટન્ટ વધી ગયું છે મિત્રો. તો તમારી પાસે કોઈ સારું પુસ્તક હોવું જોઈએ મેથ્સ અને રિઝનિંગ માટે, કેમ કે મેથ્સ અને રિઝનિંગમાં તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરશો ને એટલું વધારે સારું રહેશે, બરોબર? તો રિઝનિંગ માટે અહીંયા હું તમને હંમેશા એક જ બુક સજેસ્ટ કરતો હોઉં છું, આ યુવા ઉપનિષદનું, કેમ કે આ ક્લાસ વન ટુ લેવલની પર તમે ભવિષ્યમાં તૈયારી કરશો ને તો પણ હું ક્લાસ વન ટુ તમે એસએસસીની પણ એક્ઝામની તૈયારી કરશો, રેલવેની પણ કોઈ પણ એક્ઝામની તૈયારી કરશો, તમને આ બુક છે એ ઓલ ઇન વન બુક છે. દરેક એક્ઝામ માટે આ બુક તમને હેલ્પફુલ થશે. આ બુક બહુ જબરજસ્ત રીતે તૈયાર કર્યું છે. દરેકે દરેક જેટલા પણ મહત્વના મુદ્દા હોય રિઝનિંગના, અહીંયા તમે જોઈ શકો, આ બધા જ મુદ્દાઓ તમને કવર કરેલા છે. ઓલમોસ્ટ તમારા જે પરીક્ષા લક્ષી જેટલા પણ મુદ્દા હોય, ક્લાસ વન ટુ એસએસસી લેવલે જે પણ પૂછાય છે એ બધું જ આ બુકમાં આપી દીધેલું છે. તો તમે રિઝનિંગ માટે કોઈ બુક સારું ગોતતા હોય તો ત્રણસો વીસ રૂપિયા પ્રાઇસ પ્રાઇસ છે આ બુકની, તમે ચેક કરી શકો છો રિઝનિંગ માટે યુવા ઉપનિષદ. લિંક તમને દરેકે દરેક બુકની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દે, ચેક કરી લેજો. મેથ્સ માટે કહું છું મિત્રો, મેથ્સ માટે પણ તમે ક્લાસ વન ટુ લેવલે પણ મેથ્સ શીખવા માંગતા હોય તો અહીંયા તમને આ બુકમાં બહુ સારી રીતે એક્ઝામ્પલ અને ટાઈપ વાઇઝ આપેલું છે મિત્રો, ટાઈપ વાઇઝ કે ટાઈપ વન, ટાઈપ ટુ, એવી રીતે તમને આ બુકમાં તમને જોવા મળી રહેશે એક્ઝામ્પલ્સ, બરોબર? તો આ બુકની પણ કિંમત ત્રણસો નેવું રૂપિયા આપેલી છે. તમે કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઓકે, હવે જે લોકો કોન્સ્ટેબલની છે એવી એક્ઝામની તૈયારી કરતા હો, સીસી મેન્સમાં પણ આ બુક તમને હેલ્પફુલ થશે મિત્રો. સીસીમાં પણ વેબ સંકુલની આ બુક છે, એમાં પણ ઘણું એવું પ્રકરણ જે તમારા કહેવાય ને એ કવર કરી દીધેલા છે. પરંતુ હું તમને મારું સજેશન માંગતા હોય, તમને કન્ફ્યુઝ થતા હોય કે વેબ સંકુલ લેવી કે યુવા ઉપનિષદ લેવી, તો હું તમને કહીશ કે યુવા ઉપનિષદની લઈ શકો છો, બરોબર? આમાં વધુ સારું આપેલું છે, ટાઈપ વાઇઝ એક્ઝામ્પલ આપેલા છે, એટલે વધારે મને સારું લાગે છે, બરોબર? પછી તમારી ઈચ્છા, તમે વેબ સંકુલનું પણ બુક તમારી પાસે હોય તો યુવા ઉપનિષદ લેવાની જરૂર નથી, ના હોય તો તમે યુવા ઉપનિષદ લઈ શકો છો. ઓકે.
ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો કે તમારી પાસે આ જે કેશવા પબ્લિકેશનનું લેટેસ્ટ બુક આવ્યું છે જીકે માટે ખાસ કરીને. તો જીકે માટે કેમ બુક કહું છું મિત્રો? કેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે તમારા સિલેબસમાં છે ને આવા જે મુદ્દાઓ આપેલા છે ને, ગુજરાતના પર્યટન સ્થળો અને પર્યટન સ્થળો અને પર્યટન સ્થળો, બરોબર? તો આવા જે મુદ્દાઓ છે એ તમને ફેક્ટ આધારિત જે પ્રશ્નો પૂછાતા હોય છે એ આની બહાર નહીં પૂછાય. ઓકે, આની બહાર નહીં પૂછાય. આ જીકે માટેનું પુસ્તક છે બે હજાર ચોવીસનું લેટેસ્ટ. હવે તમને ખ્યાલ હશે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં પણ જીકે પૂછાવાનું છે, તમારું જનરલ નોલેજ. એમાં ભારત અને ગુજરાત આ પુસ્તકમાં તમને સમાવેશ જોવા મળશે. તમે ઈચ્છો, તમે ચાહો તો આ બુક લઈ શકો, કોઈ જરૂરી છે નહીં, બરોબર? પરંતુ ભાગ્યે જો કદાચ ફેક્ટ આધારિત પ્રશ્ન પૂછી લે તો તો તમને આ બુક વાંચેલું હોય તો તમને તકલીફ ના પડે, બરોબર? આની પણ લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દી છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો આ બુક. ઓકે, હવે હવે આપણે વાત કરીએ મિત્રો કે વધુ માર્ક્સ મેળવવા માટે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ? હવે મિત્રો આપણે સિલેબસ જોવો પડે. પહેલાં તો શું કરવું જોઈએ? સિલેબસ જોવો પડે. હવે સિલેબસમાં તમે જોઈ શકો મિત્રો કે સિલેબસમાં તમારે કયા એવા સબ્જેક્ટ છે કે જે મને ઓછી મહેનતમાં વધુ માર્ક્સ લઈ આપે છે, કયા સબ્જેક્ટ છે? જેમ કે ઇંગ્લિશ છે, બરોબર? ઇંગ્લિશમાં તમારે વધારે થોથા વાંચવાની જરૂર નથી, ઇંગ્લિશમાં તમારે થોથા વાંચવાની જરૂર નથી. અને જે લોકોને ઇંગ્લિશ આવડે છે ને તો એમના તો બહુ જ સારું છે. ઇંગ્લિશ છે અને ગુજરાતી છે. આમાં ખાલી કેટલાક નિયમો હોય છે, રૂલ્સ હોય છે, એ વાંચી લો, એ પ્રેક્ટિસ કરી લો અને એની એના કહેવાય ને પ્રેક્ટિસ એક્ઝામ્પલ સોલ્વ કરી લો ને એટલે તમારા વિષય ક્લિયર, બરોબર? એવી જ રીતે ગુજરાતી, એમાં પણ વીસ માર્ક્સ છે. તો આ બે વીસ માર્ક્સ છે ને, આ ગુજરાતી ઇંગ્લિશ, એના તો માર્ક્સ ના જવા દે, ચાલીસ માર્ક્સ આના છે, બરોબર? તો તમે શું કરી શકો? તો તમારે પહેલાં સૌથી વધારે જે તમારું ધ્યાન હોવું જોઈએ એ કોની ઉપર હોવું જોઈએ? ઇંગ્લિશ અને maths, sorry English English and Gujarati ઉપર. ઓકે, આ જે છે ને એના ચાલીસ માર્ક્સ છે, બરોબર? પછી બીજું એક આવે છે મેથ્સ અને રિઝનિંગ, મેથ્સ એન્ડ રિઝનિંગ. હવે આ મેથ્સ અને રિઝનિંગ છે ને એ પણ કેટલા માર્ક્સનું છે મિત્રો? ચાલીસ માર્ક્સનું છે, બસોમાંથી એંસી માર્ક્સ. હવે મેથ્સ અને રિઝનિંગ ઓલરેડી તમે સીસી પ્રિલિમ્સ એક્ઝામ પાસ કરીને આવ્યા છો તો તમારું મેથ્સ અને રિઝનિંગ સારું જ હશે. બહુ બધાએ સારી મેથ્સ અને રિઝનિંગમાં પ્રેક્ટિસ કરેલી છે, એની એ જ તમારું મેન્સમાં આવવાનું છે, કંઈ અલગ પૂછાશે નહીં, બરોબર? તો તમને આ ચાલીસ ને ચાલીસ એંસી માર્ક્સ તમારા આ ક્યાંય ના જવા જોઈએ, બરોબર? બીજું ખાસ કરીને કરંટ અફેર. કરંટ અફેર કેટલા માર્ક્સનું છે મિત્રો? કરંટ અફેર આ વખતે તમારું કેટલા માર્ક્સનું પૂછ્યું છે? ત્રીસ માર્ક્સનું છે. ઓકે, કરંટ અફેરમાં કંઈ વધારે કરવાનું નથી. છેલ્લા એક વર્ષનું, ઘણા બધા લોકો છ છ મહિનાનું કહેતા હોય છે, પરંતુ હું તમને કહીશ છેલ્લા એક વર્ષનું કરંટ અફેર કરીને જજો મિત્રો. ઓકે, છેલ્લા એક વર્ષનું કરંટ અફેર. હવે છેલ્લા એક વર્ષનું કરંટ અફેર માટે છેલ્લા એક વર્ષની બધી મેગઝીન વાંચવાની? ના, બધી મેગઝીન વાંચવાનું નથી કહેતો મિત્રો. કોઈ પણ યુટ્યુબ પર તમે કમ્પાઇલેશન વિડીયો જોઈ શકો છો. ઓકે, તમે સર્ચ કરજો કે લાસ્ટ બે હજાર ચોવીસ કરંટ અફેર, તો તમે એ વિડીયો આવશે, આખો મેરાથોન ક્લાસ જોઈ નાખજો, બસ એટલું ઇનફ છે. ઓકે, બાકી તમે જે છ મહિનાનું જે લાસ્ટ છ મહિનાનું કરંટ અફેર હોય ને એના એમાં થોડું ડિટેલમાં કરવાનું રહેશે તમારે. બાકી આ ત્રીસ માર્ક્સનું છે તો તમને કરંટ અફેર પણ ડિટેલમાં મુદ્દાઓમાંથી પૂછી શકે છે. ઓકે, તો ખાસ કરીને કરંટ અફેર રીતે તૈયારી કરી શકો છો. બીજું આપણે વાત કરીએ.
ત્યાર પછી હાઈ સ્કોરિંગ બીજો એક સબ્જેક્ટ આપણે કહી શકાય બંધારણને. ઓકે, કયો વિષય છે? બંધારણ. ઓકે, જે તમારું કેટલા માર્ક્સનું પૂછેલું છે બંધારણ? આ વખતે તમારું બંધારણ જે છે એ સિલેબસમાં તમને આપેલું છે. કેટલા માર્ક્સનું? ત્રીસ માર્ક્સનું તમને બંધારણ પૂછેલું છે. કેટલા માર્ક્સનું છે? ત્રીસ માર્ક્સનું. તો એ ત્રીસ માર્ક્સ માટે તમે બંધારણ માટે મેં તમને કીધી એ કોઈ પણ એક પુસ્તક કરી શકો છો મિત્રો. ઓકે, તો એમાં પણ તમારા ત્રીસ માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો આ બંધારણ કેમ માર્ક મિત્રો, બંધારણમાં તમે એક બુક વાંચશો ને તો તમારા ત્રીસ માર્ક્સ કન્ફર્મ. ઓકે, બંધારણમાં તમે ચાહો ને તો ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ પણ લાવી શકો છો, બરોબર? તો એટલા માટે કહું છું કે આ જે સબ્જેક્ટ્સ કીધા મેં એ તમારા હાઈ સ્કોરિંગ સબ્જેક્ટ છે, રોકડિયા માર્ક્સ અપાવે ને એવા વિષયો છે મિત્રો. તો કેટલા થયા? ચાલીસ, ચાલીસ, એંસી, એંસી ને સાહીઠ. તો આ ચાર વિષય તમને છે, ચાર પાંચ જે વિષય છે એ તમને રોકડે એકસો ચાલીસ માર્ક્સનું તમારું વેટેજ ધરાવે છે બસો માર્ક્સમાંથી. બાકી જે હિસ્ટ્રી છે, ભૂગોળ છે, પર્યાવરણ છે, એના માટે મેં તમને બુક આપી છે અને એમાં પણ તમને વધારે સોર્સ નથી કીધો, લિમિટેડ સોર્સ કીધો છે કે તમે જે આ જે હિસ્ટ્રી છે, વારસો છે અને ભૂગોળ છે એના માટે ખાલી આ એક પુસ્તક વાંચી લો. પછી અર્થતંત્ર અને પર્યાવરણ છે એના માટે આ પુસ્તક વાંચી લો, બહુ થઈ ગયું, બસ આનાથી વધારે કંઈ નહીં. આના બે ચાર વખત આ પુસ્તક છે એના ચાર પાંચ વખત રિવિઝન કરી લો, ચાર પાંચ વખત રિવિઝન કરી લો. આ પુસ્તક છે એના ચાર પાંચ વખત રિવિઝન કરી લો, બહુ સારી રીતે કવર થઈ જશે. ઓકે, બંધારણનું છે એના પર છ સાત વખત રિવિઝન કરી લો, બરોબર? વધારે ના થાય તો બંધારણ બે ત્રણ વખત તો તમે એટલીસ્ટ રિવિઝન કરવું જ પડશે. તમને યાદ નથી રહેતું ને પરીક્ષામાં ભૂલાઈ જાય છે પાછું, એટલા માટે રિવિઝન બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેટલું તમે રિવિઝન કરશો એટલું સારું છે. અને રિવિઝન કરવા માટે તમારી પાસે પુસ્તક હોવું જોઈએ, તો એના માટે અત્યારે હાલથી તમારે ઓર્ડર કરી દેવા પડશે અને તમે પુસ્તક મંગાવીને તૈયારી કરી શરૂ કરી દેવી પડશે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ મિત્રો, દરેકે દરેક બુકની તમે ઓર્ડર કરી શકો છો બહુ ઘરે બેઠા. ઓકે, તો આ હતું સંપૂર્ણ બુક લિસ્ટ. મિત્રો, હું તમને ફરી એકવાર શ્યોરિટી સાથે કહું છું કે તમે આ બુક લિસ્ટને ફોલો કરીને બ્લાઇન્ડલી ફોલો કરી શકો છો અને આ બી જે સીસી ગ્રુપ બી મેન્સની એક્ઝામ છે એ તમે બહુ સારા માર્ક્સથી ક્લિયર કરી શકશો, બરોબર? અને મેં તમને જણાવી દીધું હાઈ સ્કોરિંગ સબ્જેક્ટ્સ પણ એ સબ્જેક્ટ્સ ઉપર તમારા મેઇન મુખ્ય ફોકસ હોવો જોઈએ, એની મહેનત વધારે હોવી જોઈએ તમારી, કેમ કે એમાં ઓછી મહેનતમાં વધુ માર્ક્સ મેળવી શકાય એવા વિષયો મેં તમને જણાવ્યા છે. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આ બુક લિસ્ટ ઉપર વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ સેક્શનમાં વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને હેલ્પફુલ થયો કે ના થયો. બીજા ઘણા બધા વિડીયોઝ તમે સીસી ગ્રુપ બી મેન્સ ઉપર જોયા, પરંતુ આ વિડીયો તમને હેલ્પફુલ થયો કે નહીં, તમારા જે કન્ફ્યુઝન હતો, તમારા જે ડાઉટ હતા, કઈ બુક લઉં કઈ બુક ના લઉં, તો એના ડાઉટ્સ ક્લિયર થયા હશે ચોક્કસથી હું કહી શકું, તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.